નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા નગરપાલિકાની યોજાનારી ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા કરવામાં આવી. હાલમાં ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજવા જઈ રહી છે, તેની પ્રક્રિયા નિમિત્તે ચાણસ્મા ખાતે આવેલ શિશુ મંદિર ખાતે ભાજપના ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા કરવામાં આવી હતી. આ સમયે ઉમેદવારોની સેન્સ લેવા માટે ગુજરાત પ્રદેશ ભાજપના હોદ્દેદાર આશીષભાઈ દવે, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ગુજરાત પ્રદેશ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરડવા, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, પાટણ ભાજપ જિલ્લા મંત્રી ભાવેશભાઈ પટેલ, પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, પાટણ જિલ્લા ભાજપ મંત્રી નિલેશભાઈ રાજગોર તથા ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ તથા ચાણસ્મા ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે 16 ફેબ્રુઆરી 2025ના રોજ ચૂંટણી યોજવાની છે, તેના માટે સમગ્ર ચાણસ્મા શહેરમાંથી 100 વોર્ડ માટે 170 ફોર્મ અમારા તરફથી આપવામાં આવ્યા છે. લગભગ આ તમામ ફોર્મ ભરીને પોતાની ઉમેદવારી રજૂ કરવામાં આવી છે. પત્રકાર દ્વારા ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખને પૂછતા કે 60 વર્ષની થિયરી અને નો રિપીટ થિયરી અપનાવવામાં આવશે તો ત્યારે તેમણે જણાવ્યું હતું કે હાલમાં આવી જાહેરાત પેપરના માધ્યમથી જાણવા મળી છે. ભરેલા ફોર્મ ફક્ત 66 જ પરત આવ્યા છે એવું આધારભૂત જાણવા મળે છે.
છે તેમાં આજે સેન્સ પ્રક્રિયા રાખેલી છે. એમાં જિલ્લાના અમારા મહામંત્રી શ્રી ભાવેશ પટેલ, ખેરાલુના ધારાસભ્ય સદાભાઈ અને પ્રદેશના બે હોદ્દેદારો આવીને સેન્સ પ્રક્રિયાનો આજે કાર્યક્રમ ચાલુ છે. એમાં ઈચ્છુક ઉમેદવારો ચાણસ્માની અંદર એમ કહીએ તો ચાલે કે રાફડો ફાટ્યો. 170 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારી કરવા માટે સક્રિય થયા છે. એમાંથી અમારે 24ની સિલેક્ટ થશે, બાકીના બધા જ ભારતીય જનતા પાર્ટીની મદદ કરી જંગી બહુમતીથી 24એ 24 સીટો જીતાડશે.
રાજુભાઈ, નો રિપીટ થિયરીની જે યોજના આ વખત લાગુ કરાઈ છે?
નો રિપીટ થિયરીની યોજના હજી સમાચાર મેસેજ સમાચારોમાં આવ્યા છે, પણ પાર્ટીએ હજી આદેશ કરેલો નથી.
પછી જે ઉંમરમાં 60થી ઉપરના ઉંમરના નથી લેવાના એ બાબતે કઈ માહિતી મળી?
એવી શક્યતાઓ છે. હજી જાહેર અમને ફરમાન કરેલું નથી, 60 વર્ષ ઉપરના ફોર્મ ભરવું નહીં, એવી સૂચના થઈ નથી.